ઓખા તાલુકાના મોટીખેરવાણ ગામના ખેડૂતને બેકાબુ બનેલા થાર ચાલકે અડફેટમાં લેતા પ્રથમ એને સોનગઢ સારવાર માટે લવાયો હતો અને ત્યારબાદ બ્રેન હેમરેજ થઈ જતા સુરત લઈ જવાયો હતો, જ્યાં તેનું કરુણ મોત નીપજ્યું છે. ત્યારે આ ઘટનામાં અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. સોનગઢ નજીક થાર ગાડી દ્વારા ગત દિવસે અમીરગઢના નબીરાની રફતારનો કહેર દેખાડી એક ગરીબ ખેત મજૂરને ઉડાવી દીધો હતો. આ સમગ્ર ઘટનામાં પ્રથમ 4 દિવસો પોલીસે કોઈ પ્રકારની ફરિયાદ ન લીધી અને કહી દીધું હતું કે બંને પક્ષોની વચ્ચે સમાધાન થઈ ગયું છે. પરંતુ મીડિયામાં સમગ્ર પ્રકરણ જતા આખરે ઉકાઈ પોલીસના પીઢ જમાદાર સંજયભાઈએ અન્ય ફરિયાદ નોંધવાની ફરજ પડી હતી. પરંતુ આ ફરિયાદમાં જેને ગાડી ચાલક તરીકે બતાવવામાં આવ્યો છે, ખરેખર તો ગાડી કોઈ અન્ય જ ચલાવી રહ્યું હતું એવું નજરે ઘટના જોનારાઓનું માનવું છે. આ સમગ્ર ઘટનામાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, જેમ કે હવે પોલીસ દ્વારા હિટ એન્ડ રનનો કેસ નોંધવામાં આવશે કે કેમ? સમગ્ર ઘટનામાં પીડિતોના જણાવ્યા મુજબ ગાડી ચાલક નશાની હાલતમાં હતો અને ત્યાંથી તે ભાગી ગયો હતો. તો પછી પોલીસ દ્વારા આરોપીને ગણતરીના કલાકોમાં પકડી એનો મેડિકલ ટેસ્ટ કેમ ન કરાવવામાં આવ્યો? કોઈ પણ વ્યક્તિ અકસ્માત કરીને સામેવાળા સાથે સમાધાન કરી લે તો એના પર કેસ નથી નોંધવામાં આવતો? લોકો નશો કરીને ગાડી ન ચલાવે અને આ રીતે લોકોના જીવનો ભોગ ન લે. આવી ઘટનાઓ બનતી અટકાવવા પોલીસની કોઈ ફરજ નથી? આ ઘટનામાં કોને બચાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે? આ સમગ્ર અકસ્માતને જોનારાઓનું માનવામાં આવે તો અકસ્માત કરીને ચાલક એક ચોક્કસ સ્થળે જઈને સંતાઈ ગયો હતો અને એનો મોબાઈલ ફોન પણ ત્યાંથી એક વ્યક્તિને મળી આવ્યો હતો, જેને પાછળથી સુપરત કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા એ સમયે ગાડીમાં કોણ કોણ બેઠું હતું, એના મોબાઈલ લોકેશન કેમ નથી કાઢવામાં આવતી? શું અમીરગઢના નબીરાને બચાવવા માટે setting.com ચલાવવામાં આવી રહ્યું છે એવું તો નથી ને? અને કોઈના જીવની કોઈ કિંમત ન હોઈ શકે? ત્યારે હવે આ ખેત મજૂરના મૃત્યુ થયા બાદ શું એના પરિવારને 25 કે 50 લાખ અપાવવામાં આવશે? વધુ માહિતી આવતા અંકમાં. બિંદેશ્વરી શાહ, તાપી.
તમારું?
જાલુભાઈ.
જાલુભાઈ, ગામ? મોટીખેરવાણ. શું થયેલું તમારી સાથે? કાં જતા હતા તમે?
અમે કપ્પા રેડી કપ્પા જતા હતા.
હેરડી કાપીને આવતા હતા ઘરે કે જતા હતા? આવતા હતા. કોણે ઠોકી દીધેલું તમને?
ગાડીવાળા, અમને થોડી ખબર છે.
હા.
એ ગાડી જોઈ.
ઠોકીને પછી એ તમને દવાખાને લઈને આવ્યો કે ભાગી ગયો?
ભાગી ગયો.
ભાગી ગયો. કઈ ગાડી હતી? થાર. થાર ગાડી હતી. બરાબર. રોંગ સાઈડ આવતો હતો એ ગાડીવાળો? તો ગાડીવાળો પીધેલો હતો કે એવું કંઈ લાગે તમને? તમને નથી ખબર? બરાબર. પછી તમે બેભાન પડી ગયા. પછી કોણ લઈને આવ્યું તમને દવાખાને?
અમે જ આવેલા.
તમે જ આવ્યા? 108 આવેલી કે નહીં આવેલી? આવેલી. બરાબર.